એવા પ્રયાગ ધામને, પ્રયાગ તીર્થને, પ્રયાગ છે ને એ તીર્થરાજ છે. આ બ્રહ્માંડમાં જેટલા પણ તીર્થો કયા છે એ બધાયનો રાજા પ્રયાગ છે. એવા પ્રયાગના ગુણાનુવાદ ગાયા છે. અને પ્રયાગની અંદર મળતો સૌથી મોટો જે સંતોનો સમૂહ, એને તુલસીદાસજીએ વંદન કર્યા છે. વિધિ નિષેધમય કલિમલ હરની, કર્મ કથા રવિનંદિની બરની. રવિ નંદિની વર્ણી. પછી તુલસીદાસજીએ રવિનંદિની એટલે યમુનાજીને વંદન કર્યા છે. રવિ એટલે સૂર્ય, સૂર્યના જે પુત્રી છે એ યમુનાજીનું યશગાન કર્યું છે. આ કથાને પણ યમુનાજી સાથે સરખાવી છે. જેમ યમુનાના પાન માત્રથી, એના આચમન માત્રથી, પીવા માત્રથી આ શરીર નિષ્પાપ બને છે, એમ આ કથાના શ્રવણ માત્રથી પણ આ શરીર નિષ્પાપ બને છે.